તો મિત્રો, હવે તમને 330 વર્ષ ઘરડો કૂતરો બતાવું, જેનો વજન મિત્રો 290 કિલો ખાલી તેનો વજન છે. અને તેની ખાસિયત એ છે કે તેને પાંખો છે અને તે આકાશમાં ઉડી શકે છે. એવો કૂતરો આપણા ખેતરમાં આવે છે ઉડીને, એટલે તમને એકવાર બતાવી દઉં એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. બાકી કૂતરા તો ઘણા બધા હોય છે પણ તેમને પાંખો નથી હોતી, પરંતુ તમને અત્યારે જે કૂતરો બતાવવાનો છું જે 330 વર્ષ ઘરડો છે અને તેને પાંખો પણ છે, તો તમને એકવાર લાઈવ બતાવી દઉં એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો એકવાર ત્યાં જઈએ અને તમને બતાવીશું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો આપણે તેની જગ્યાએ જઈએ, ત્યાં જ્યાં તે મને જોવા મળ્યો હતો એ જગ્યાએ જઈએ. તો આપણે ખેતરમાં જ છીએ અને ખેતરમાં જ તે ઉપરથી ઉડીને આવીને ઉતર્યો હતો. તો તમને એકવાર તે બતાવી દઉં, જ્યાં તે ઉતર્યો હતો એ જગ્યા પણ બતાવી દઉં અને જ્યાં તે રહે છે એ પણ જગ્યા બતાવી દઉં, કારણ કે આવા કૂતરા તો અમુક જગ્યાએ જોવા મળતા હશે, બાકી બધી જગ્યાએ નથી જોવા મળતા. તો એકવાર તમને બતાવી દઉં કે કૂતરો કેટલો બધો ખતરનાક છે. તો આપણે ખેતરની અંદર તો આવી ગયા છીએ મિત્રો, અને ખેતરની અંદર બટાકા વાવેલા છે. તો જોઈ લો એકવાર, મસ્ત મજાના બટાકા ઉગ્યા છે. જોઈ લો ખાલી કેટલા મસ્ત મજાના બટાકા ઉગ્યા છે. અને સુરજ દાદા પણ હવે આથમી રહ્યા છે. એકવાર સુરજ દાદાને પણ ઝૂમ કરીને બતાવું. જોઈ લો કેટલી ગરમી ઉત્પન્ન કરતા હશે સુરજ દાદા. તો તમને બટાકા તો મિત્રો એકવાર થોડા નજીકથી બતાવી દઉં અને છોડ પણ તેનો બતાવી દઉં કે કેટલો મસ્ત મજાનો ઊભો છે. અને જે આપણે કૂતરાની વાત કરી રહ્યા છીએ તે બાજુ જ આપણે જઈ રહ્યા છીએ, પરંતુ આપણે એકવાર તમને બટાકા મસ્ત રીતે બતાવી દઈએ. તો બટાકા જોઈ લો હવે ખાલી. આ બાજુ મસ્ત છે, બધી બાજુ બટાકા તો મસ્ત છે, પરંતુ અહીંયાથી આપણે બતાવીએ તો આ જે તમને સફેદ કલરના દાગ દેખાય છે, આ એ દવા નાખેલી છે, કારણ કે એના પર કોઈ ઈયળ કે એવો કોઈ રોગ આવે નહીં. બધી જગ્યાએ જોવા મળે જ છે, જોઈ લો. એટલે રોગ ના આવે એ માટે દવા નાખેલી છે ઈયળની. તો બટાકા કેવા છે કોમેન્ટ કરજો, અને તમારા ખેતરમાં શું આવેલું છે એ પણ કોમેન્ટ કરજો. તો અહીંયા મિત્રો એક ભાઈ પણ કૂતરો જોવા આવી રહ્યા છે. તો સામે ભાઈ આવી રહ્યો છે, એ પણ હવે કૂતરાની Samachar મળતા એ પણ જોવા આવ્યા છે. તો એ કૂતરો તમને બતાવો એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. અને મિત્રો એક ખેડૂતને જુગાડ બતાવું કે જોઈ લો મિત્રો, કૂતરો દેખવા માટે ભાઈ કેટલા એકદમ સ્ટાઇલથી આવે છે. કૂતરો નવાઈને જોવા મળે છે એટલે. બાકી સામાન્ય કૂતરા તો ઘણીવાર તમે જોયા હશે, પરંતુ આવો કૂતરો નહીં જોયો હોય.
તો એ કૂતરો પણ બતાવી દઉં ને એકવાર ખેડૂતનો જુગાડ બતાવી દઉં કે ઘણીવાર અહીંયાથી એ લેટર પાઇપ નીકળી જતી હોય છે અહીંયાથી, તો એ લેટર પાઇપ ના નીકળે એ માટે મસ્ત જુગાડ કર્યો છે. આ જોઈ લો કે આવી રીતે વાયરથી બાંધી દઈએ તો લેટર પાઇપ ના નીકળે. જોઈ લો ખાલી. તો મિત્રો, આ જુગાડ તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરજો. આ લેટર પાઇપ નીકળે નહીં એ માટે જુગાડ બનાવે છે. અને આપણે જે કૂતરાની વાત કરી રહ્યા છીએ એ જગ્યાએ જઈએ અને કૂતરો બતાવીએ જેને મોટી મોટી પાંખો છે. તો આપણે ચાલતા ચાલતા ત્યાં જઈએ અને કૂતરાના લોકેશન ઉપર જઈએ એટલે તમને એ કૂતરો પણ જોવા મળશે. અને આપણે તો પહેલી વાર એ કૂતરો જોયેલો છે એટલે આપણને ભાઈ નવાઈ લાગે છે, કારણ કે આવા કૂતરા બધી જગ્યાએ નથી જોવા મળતા. તો અહીંયા મિત્રો આપણે સાંજે તાપ કરીએ છીએ ઠંડીથી બચવા માટે, કારણ કે ઠંડી લાગતી હોય છે એટલા માટે આપણે ગરમીથી બચવા ઠંડીથી બચવા માટે અગ્નિ સળગાવીએ છીએ. અને હવે તમને એકવાર એક કૂતરાવાળા લોકેશને જઈએ આપણે. તો લોકેશને આપણે ઘણા બધા ચાલીને આવ્યા છે દૂરથી, એટલે થાક પણ લાગ્યો છે. એટલે એક આ બીજી બાજુથી પણ તમને બટાકા બતાવી દઈએ કે આ જોઈ લો બટાકા, કેટલા મસ્ત મજાના બટાકા ઊભા છે. અને સુરજ દાદા જોઈ લો આથમી રહ્યા છે. અને આ બાજુ પણ બટાકા છે, કેટલા મસ્ત મજાના બટાકા છે. તો આપણે ચાલતા ચાલતા જઈએ. આવી રીતે મિત્રો જોઈ લો, આ રાત્રે જ લેટર પાઇપ નીકળી ગયેલી છે. લેટર પાઇપ આ વાયર બાંધ્યા નહીં હોય ને કે બાંધ્યા હશે, બાંધ્યા હોત તો આ પાઇપ ના નીકળો. આ જોઈ લો. અને આ બાજુ આટલું બધું નુકસાન કર્યું છે પાણીએ. જોઈ લો, પાયો આખો તો પાળો ધોઈ નાખ્યો. તો આપણે હવે આ બધી વાતો છોડીને એકવાર કૂતરાના લોકેશન જઈએ, કારણ કે પાંખોવાળો કૂતરો હવે કદાચ સાંજના સમયે ઉડી જાય, એટલે એના પહેલાં આપણે તમને બતાવીએ, ઉડી ના જાય એના પહેલાં પહેલાં. તો તમને એકવાર બતાવી દઈએ એટલે વિશ્વાસ આવશે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો અને મિત્રો તમને એક આંબો બતાવું જેને શિયાળામાં પણ કેરીઓ આવે છે. આ જોઈ લો, આંબો છે અને શિયાળામાં પણ કેરીઓ આવે છે. અત્યારે તો નહીં દેખાય આટલે દૂરથી તો, પણ એકવાર તેમ એ કેરીનો વિડીયો બનાવીને તમને બતાવીશ, કારણ કે કેરી શિયાળામાં આવે છે અને ઉનાળામાં નથી આવતી, અને કોઈ ઉલટી સિસ્ટમ છે. તો આપણને શિયાળામાં પણ કેરીઓ ખાવા મળે છે. તો આપણે કૂતરાવાળા લોકેશને પહોંચી જઈએ. અહીંયા રસ્તો છે ને રસ્તાની સાઈડમાં થઈને ચાલવાનું છે, જ્યાં એ કૂતરો રહે છે. અને એનો જે પોઈન્ટ કહેવાય, દર કહેવાય, એ દર પણ ત્યાં છે, ખાડો ગાળેલો જ્યાં કૂતરો રહે છે. તો એકવાર ત્યાં જઈએ અને તમને બતાવીએ એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. અને આવો પાંખોવાળો કૂતરો બધી જગ્યાએ જોવા નથી મળતો, કારણ કે બધા કૂતરાને પાંખો નથી હોતી.
આ તો આપણને જોવા મળ્યો એટલે આપણે વિડીયો બનાવીએ અને ચાલતા ચાલતા હવે આપણે જઈએ. જોઈ લો, આ રસ્તો છે. રસ્તામાં મિત્રો આપણે રાત્રે ડર લાગે એવો રસ્તો પડ્યો હોય છે. એકવાર કૂતરાવાળા લોકેશને પહોંચી જઈએ એટલે મિત્રો કૂતરો કદાચ આપણને બટકું ભરવા ના આવે એટલા માટે આપણે થોડા દૂર રહીશું, કારણ કે જો કદાચ તે હેરાન થાય તો આપણને બટકું ભરી શકે છે. એટલે આપણે થોડા દૂર રહીને તમને કૂતરો બતાવી દઈએ, જે પાંખોવાળો છે કૂતરો. અને એકવાર તમને બતાવીએ એટલે વિશ્વાસ આવશે. તો આપણે ખેતરની અંદર તો આવી ગયા છીએ, પરંતુ એક કૂતરો મિત્રો અહીંયા થોડોક જ દૂર છે. આપણે જઈએ ચાલતા ચાલતા ત્યાં એકવાર. આ બાજુ પણ સારા બટાકા છે, તો અહીંયાથી પણ તમને બટાકા બતાવી દઉં. જોઈ લો, આપણે અહીંયાથી ચાલીને આવ્યા છે. આ ઝૂમ કરીને બતાવું, અહીંયાથી ચાલીને આવ્યા છે. સુરત દાદા જોઈ લો, ચાલતા ચાલતા આટલે આવ્યા છે, કારણ કે કૂતરાનું લોકેશન અહીંયા છે. અને અહીંયાથી તમને એ કૂતરો બતાવું તો અહીંયાથી બટાકા પણ જોઈ લો. અહીંયા બધી બાજુ બટાકા જ વાવેલા છે. આ જોઈ લો બટાકા, આ બાજુ પણ બટાકા છે. તો બટાકા કેવા છે કોમેન્ટ કરજો. બાકી તમને કૂતરાવાળા લોકેશને જઈએ ને તમને કૂતરો બતાવું એટલે વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો અહીંયા મિત્રો ચાલાય એવું નથી, કારણ કે આપણે પગમાં કશું પહેરીને નથી આવ્યા. તો તમને કૂતરો બતાવું. જો આ ભાઈને પણ પગમાં કંઈક વાગ્યું, ના કંઈક ચેક કરી રહ્યા છે. તો અહીંયાથી મિત્રો ઘાસ છે અને કદાચ આમાં સાપ કે કોઈ ઝેરી જનાવર પણ હોઈ શકે છે, એટલે આપણે બીજો રસ્તો છે ત્યાં જઈને તમને કૂતરો બતાવું. અહીંયાથી થોડુંક જ દૂર જવું પડશે, પરંતુ એ જગ્યાએ જઈને તમને કૂતરો બતાવી દઉં. આવો કૂતરો મિત્રો તમે ક્યારે જોયો નહીં, કારણ કે આ તો બધી જગ્યાએ જોવા નથી મળતો. આપણને જોવા મળ્યો એટલે વિડીયો બનાવીએ. એ ઉડી જાય એના પહેલાં પહેલાં તમને બતાવી દઉં, કારણ કે એનું મન થાય તો ઉડી પણ શકે છે એ કૂતરો. એટલે તમને પાંખોવાળો કૂતરો બતાવી દઉં. તો કૂતરો તો ઘણો બધો ભયાનક છે, પણ વાર બતાવું તો તમને પણ વિશ્વાસ આવે. અને હવે આપણે પણ ચાલી ચાલીને થાકી ગયા છીએ, કારણ કે હવે શ્વાસ ચડે એવું છે. ઘણા બધા ચાલ્યા છીએ, 9-10 મિનિટથી ચાલતા ચાલતા આવી રહ્યા છીએ. તો લાસ્ટમાં હવે તમને એક કૂતરો બતાવી દઉં, કારણ કે એની જગ્યાએ પણ આપણે હવે પહોંચી ગયા છીએ. આવા ઘાસમાં ચાલતા ધ્યાન રાખવું, આવા ખુલ્લા પગે ના ચાલવું, પગમાં ચંપલ કે બૂટ રાખવા. તો હવે કૂતરો બતાવી દઉં.
એટલે તમને વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો જોઈ લો હવે મિત્રો, જોઈ લો કૂતરો, ખાલી જોઈ લો છે ને મિત્રો, પાંખો વાળો કૂતરો કેટલો બધો.